જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક અર્ટિકા ગાડી વેચવા માટે આવેલ છે. તમારા બધાની ફેવરિટ કાર એટલે કે Maruti Suzuki ની અર્ટિકા, એ પણ સીએનજી ગાડી છે. તો Video સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અર્ટિકા વેચવાની છે, number one condition, tip top condition, એકદમ નવા જેવી ગાડી અર્ટિકા વેચી દેવાની છે. તો Video પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો Video. મિત્રો તમારે આ maruti Suzuki કંપનીની અર્ટિકા ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર બાવીસનું મોડલ છે અને વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી છે, પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે. વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, એકદમ નવા જેવી કન્ડિશનમાં ગાડી વેચી દેવાની છે. તો Video પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા Video તમને સૌથી પહેલાં મળતા રહે. અને Video સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી વિડીયોમાં મળશે, તો Video પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. બંટી બાઇક્સ મુલાકાત લઈ તમે આ અર્ટિકા લઈ શકો છો. અર્ટિકા વીએક્સઆઈ સીએનજી ગાડી છે મિત્રો, બે હજાર બાવીસનું મોડલ છે અને વન ઓનર ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત સડસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. નવા જેવી કન્ડિશનમાં ગાડી રહેશે. તમારી ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો અર્ટિકા ગાડીના માલિકના નંબર તમે જે Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને અર્ટિકા ગાડીના માલિકના નંબર મળી રહેશે. અઠ્ઠાણું અઠ્ઠાણું ચુમ્માલીસ ચુમ્માલીસ એકતાલીસ તે અર્ટિકાના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી અર્ટિકા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. સીએનજી ગાડી છે, વન ઓનર ગાડી છે. તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કિંમત વિશે વાત કરું તો કિંમત દસ લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે, તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે અર્ટિકા ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે અર્ટિકા લઈ શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી ફૂલ જવાબદારી સાથે અર્ટિકા વેચવાની છે. જો મિત્રો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો અર્ટિકા ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે જે Video જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, Video બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે તમારે જે કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવી હોય તો આપણા નંબર પર તમારે વાહનની વિગતો અને ફોટા મોકલી આપવાના રહેશે. આપણે Video બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.